નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગૂગલ મેપ જોખમી સાબિત થઈ શકે છે. આજકાલ લોકો લોકેશન શોધવા માટે ગૂગલ મેપનો ઉપયોગ કરે છે, પરંતુ કેટલીક વાર ગૂગલ મેપ પર વિશ્વાસ કરવો વધુ પડતો મુશ્કેલ બની જાય છે. આવો જ એક કિસ્સો થાઈલેન્ડમાંથી સામે આવ્યો છે. અહીં ગૂગલ મેપને અનુસરતી વખતે એક મહિલા તેની કાર સાથે લાકડાના પેડેસ્ટ્રીયન સસ્પેન્શન બ્રિજ પર ફસાઈ ગઈ હતી. બાદમાં કોઈ રાહદારીએ ઇમરજન્સી ફોન કરીને મહિલાનો જીવ બચાવ્યો હતો. જો પુલ ધરાશાયી થયો હોત તો મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો પડ્યો હોત. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બજેટના મહત્વના મુદ્દા. સગર્ભા અને ધાત્રી મહિલાઓ માટે નમોશ્રી યોજનાની જાહેરાત. નમોશ્રી યોજના માટે સાતસો ને પચાસ કરોડની જોગવાઈ. પોષણલક્ષી યોજનામાં પંચાવનસો કરોડની જોગવાઈ. શિક્ષણ વિભાગ માટે પંચાવન હજાર એકસો ને ચૌદ કરોડની જોગવાઈ. સગર્ભા મહિલાઓને બાર હજારની સહાય. કૌશલ અને રોજગાર વિભાગ માટે છવ્વીસો ને ઓગણસાઠ કરોડની જાહેરાત. મહિલા અને બાળ વિકાસ માટે છ હજાર આઠસો ને પંચ્યાસી કરોડની જોગવાઈ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બજેટના અન્ય મહત્વના મુદ્દા. પોષણલક્ષી યોજના માટે પંચાવનસો કરોડની જોગવાઈ. આદિવાસી વિકાસ માટે તેતાલીસો ને ચુમ્મોતેર કરોડની જોગવાઈ. આંગણવાડીઓને કાર્યક્ષમ બનાવવાની યોજના. આઠ હજાર નવી આંગણવાડીઓનું નિર્માણ કરવાની જાહેરાત. નમો સરસ્વતી યોજનાની સરકારની જાહેરાત. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે વીસ હજાર અને સો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.